Modi. Election Commission. Bhajap તાનાશાહી.
ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ.
વોટ ચોરીના મુદ્દે હલ્લાબોલ. આજે એકતાનગર કેવડિયા કોલોની ખાતે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રંજીતભાઈ દિનેશભાઈ તડવીની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકરો સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો આ મશાલ રેલીમાં જોડાયા હતા. વોટ ચોરી અમારા લોકતંત્ર પર હુમલો છે અને આની વિરુદ્ધ અમે લડતા રહીશું.
વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ.
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
ચોકીદાર, ચોકીદાર, ચોકીદાર.
વોટ ચોરી એ આપણા લોકતંત્ર, ભારત દેશના લોકતંત્રની હત્યા સમાન છે. વોટ ચોરી એ આપણી લોકશાહીને ધજ્જિયા ધજ્જિયા ઉડાવવા સમાન છે. તે આ ભાજપ સરકાર અને ઇલેક્શન કમિશનની મિલીભગતથી એ લોકોએ વોટ ચોરીનું આપણા દેશમાં એક મોટું કૌભાંડ આચર્યું છે, જેને આપણા વિપક્ષના, કોંગ્રેસના વિપક્ષના નેતા માનનીય રાહુલ ગાંધીજીએ લોકો સમક્ષ ઉઘાડું પાડ્યું છે. અને એના વિરોધમાં રાહુલ ગાંધીજી, પ્રિયંકા ગાંધીજી, ખડગેજી અને આખા દેશના તમામ રાજ્યોના જે વિપક્ષના સાંસદો છે એ બધાએ વિરોધ પ્રદર્શન કરી રેલીનું આયોજન કર્યું. તો મોદીએ એમની રેલીમાં પોલીસ મોકલીને બધાની અટકાયત કરી છે. તો મારે મોદીજીને કહેવું છે કે આ બધું ક્યાં સુધી ચાલશે? આ અટકાયતો ક્યાં સુધી તમે કરશો? જો તમે સાચા છે તો તમે રાહુલ ગાંધીને એ ડેટા આપી દો, ચૂંટણીનું લિસ્ટ જે છે તે આપી દો, ઓરિજિનલ જે ડેટા છે તે આપી દો. જો એ ડેટા તમે કેમ નથી આપતા? તમે ગુનેગારો છો એટલે તમે બધા ડેટા ડિલીટ મારો છો અને રાહુલ ગાંધીએ તમને ઉઘાડા પાડી દીધા છે. જે રીતે ભાજપ સત્તા પર આવી છે એ આ રીતે દરેક રાજ્યોમાં વોટ ચોરી કરીને 100-200 વોટ નહીં, 1000, 2000 વોટ નહીં, પણ લાખોની સંખ્યામાં વોટની ચોરી કરીને બીજેપી સરકાર સત્તા પર આવી છે. તો એનો મતલબ તો એ જ થયો કે ચોકીદાર જ ચોર છે. અને અમે એવું આ રેલી દ્વારા એવું કહેવા માંગીએ છીએ કે વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ.